આજરોજ dediyapada ખાતે મુસ્લિમ સમાજ યંગ સર્કલ દ્વારા બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં હિન્દુ અને મુસ્લિમ સમાજના તમામ લોકોએ સાથે મળીને બ્લડ ડોનેશન કેમ્પમાં ભાગ લીધો હતો. ખૂબ મોટી સંખ્યામાં લોકોએ ઉત્સાહભેર ભાગ લીધો હતો. મોટી સંખ્યામાં લોકોએ બ્લડ ડોનેટ કર્યું હતું અને હિન્દુ મુસ્લિમ સમાજ સાથે મળીને કેમ્પ સફળ બનાવ્યો હતો અને એકતા બતાવી હતી. 65 યુનિટ ડોનેટ કરવામાં આવ્યું હતું. પ્રતિનિધિ મિલાઝ મલેક, DIU MIRROR NEWS, dediyapada.
આજે dediyapada ખાતે સર્વ સમાજ દ્વારા બ્લડ ડોનેશન કરવામાં આવેલ છે. તે ખૂબ સારો કાર્યક્રમ છે. આવો કાર્યક્રમ દર 6 મહિને થવો જોઈએ અને લોકોમાં જાગૃતિ પણ આવવી જોઈએ. સૌથી વધારે લોહીની જરૂર પડે છે લોકોને. જ્યારે લોહી નથી મળતું ત્યારે ખબર પડે લોહીની કિંમત કેટલી કહેવાય. બસ એટલું જ કહેવા માગું છું.
રોજ dediyapada ખાતે મુસ્લિમ સમાજ દ્વારા આયોજિત બ્લડ કેમ્પમાં ડેડિયાપાડાના સર્વ સમાજે અને વેપારીઓએ ભાગ લીધો, જેમાં 50થી વધુ બોટલો ડેડિયાપાડાની જનતાએ આપી અને ખૂબ સારું રક્તદાન કરવામાં આવ્યું છે. અને આ આયોજન બદલ હું dediyapada મુસ્લિમ સમાજને ખૂબ ખૂબ અભિનંદન પાઠવું છું.
તમારું નામ બોલો.
મારું નામ નાયક યતીનકુમાર રામુભાઈ.
આજરોજ dediyapada ખાતે મુસ્લિમ સમાજ દ્વારા બ્લડ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું છે, જે એક સરસ કામગીરી છે કે એક ઉદાહરણ રૂપે છે કે લોકોને જીવ બચે, કોઈકને જરૂર પડે બ્લડની તો આ બ્લડ ડોનેશન દ્વારા કોઈનો જીવ બચાવી શકે. આ એક મુસ્લિમ સમાજના યુવાનો અને વડીલો દ્વારા સરસ કાર્યક્રમ કરવામાં આવ્યો છે અને જેને આવા જ કાર્યક્રમો કરતા રહે અને લોકોને મદદરૂપ થતા રહે એવું આ હિન્દુ મુસ્લિમ એકતાનું એક બિરુદ ઊભું કર્યું છે કે જે હિન્દુ ભાઈઓ અને મુસ્લિમ ભાઈઓ ભેગા થઈને રક્તદાનનું જે આ કાર્યક્રમ રાખ્યો છે એને સફળ બનાવવામાં સિંહ ફાળો મુસ્લિમ સમાજના યુવાનો અને હિન્દુ ભાઈઓએ પણ ભાગ લીધો છે. જેથી હું એમને સૌ મિત્રોને આવકારું છું કે જે વધુમાં વધુ હજુ રક્તદાન થાય અને ડેડિયાપાડાનું નામ અને લોકોની સેવા આગળ આવે એવું.
હેલો, નમસ્કાર, જય શ્રી કૃષ્ણ. હું છું તમારો પ્રિય ખજૂરભાઈ. તમામ ગુજરાતીઓને કહીશ કે સરસ મજાનું ન્યૂઝ એવું કે DIU MIRROR ન્યૂઝને જોતા રહેજો. જય માતાજી, જય શ્રી કૃષ્ણ.